ભાજપ નેતા ભરત કાનાબાર અવારનવાર પોતાની જ પાર્ટી સામે પડતા હોય છે, અવારનવાર પોતાની જ પાર્ટીના નેતાઓના ભ્રષ્ટાચાર ઉઘાડા પાડતા હોય છે. તેમની પાર્ટીમાં જે રાજકારણ ચાલી રહ્યું છે, અંદરો અંદરના જે ડખાઓ હોય છે તેને પણ અવારનવાર તેઓ ટ્વીટ કરી લોકો સમક્ષ મૂકતા હોય છે. ફરી એકવાર ભરત કાનાબારનું ટ્વીટ જે છે તેમણે સણસણતો સવાલ પોતાની જ પાર્ટીના નેતાઓને જાણે પૂછ્યો હોય તેવું લાગી રહ્યું છે. ભરત કાનાબારે શું ટ્વીટ કર્યું છે પહેલા તો તેના પર નજર કરીએ. ભરત કાનાબારે અહીંયા ટ્વીટ કર્યું છે અને લખ્યું છે, એક નાનકડો સવાલ. તેમણે અહીં એક સવાલ પૂછ્યો છે, જે સવાલ નાનકડો છે પરંતુ ઘણો મોટો સવાલ કહી શકાય. એ સવાલ છે, પોલિટિક્સ જો સમાજ સેવા હોય તો પછી પગાર ભથ્થા શેના માટે? અને જો તે નોકરી હોય તો તેના માટે પરીક્ષા કે ક્વોલિફિકેશન કેમ નહીં? અહીં સણસણતો સવાલ પૂછ્યો છે ભરત કાનાબાર ભરત કાનાબારે નેતાઓને કે જો પોલિટિક્સ એક સમાજ સેવા છે તો પછી અહીં સમાજ સેવામાં નેતાઓને પૈસા, સેલરી કેમ આપવામાં આવે છે? અને જો સેલરી અને પગાર ભથ્થા આપવામાં આવે છે, નોકરી છે તે, તો પછી અહીં કોઈ પ્રકારનું ક્વોલિફિકેશન કેમ નથી માંગવામાં આવતું? કેમ કોઈ પણ નેતા બની શકે છે, કંઈ પણ ક્વોલિફિકેશનની જરૂર નથી. તમે સાત પાસ છો, આઠ પાસ છો, ભણેલા છો નથી, કંઈ ફરક નથી પડતો, તમે નેતા બની શકો છો. આ ઘણો મોટો સણસણતો સવાલ કહી શકાય. આમ પણ ભરત કાનાબાર અવારનવાર પોતાની જ પાર્ટી સામે પડતા હોય છે, પોતાની જ પાર્ટીના અંદરો અંદરના ડખા તેમણે ટ્વીટ કરી લોકો સમક્ષ મૂક્યા છે. પોતાની જ પાર્ટી સામે તેઓ સણસણતા સવાલ પણ ઉઠાવી ચૂક્યા છે. ફરી એકવાર ભરત કાનાબારનો આ સવાલ ગણગણાટનો વિષય બન્યો છે. રાજકારણમાં તેમના આ સવાલથી ઘણો ગરમાવો પણ આવ્યો છે. તેમણે ન માત્ર આ ટ્વીટ કર્યું છે, પરંતુ ભરત કાનાબારે આ જે ટ્વીટ કરી ઘણો મોટો સવાલ પૂછ્યો છે તેમાં તેમણે નરેન્દ્ર મોદીને પણ ટેગ કર્યા છે, તેમણે ગૃહમંત્રી અમિત શાહને પણ ટેગ કર્યા, ભૂપેન્દ્ર અહીંયા તેમણે તેમને ભૂપેન્દ્ર પટેલને પણ તેમણે ટેગ કર્યા છે. અહીં તેમણે ઘણા મોટા પત્રકારો જે ગુજરાતના છે તેમને પણ અહીં તેમણે ટ્વીટ કર્યા છે. ભરત કાનાબાર આમ તો અનેકવાર તેમના ટ્વીટના માધ્યમથી જાણીતા છે. ઘસાતું બોલવું હોય, ઘસાતું લખવું હોય એટલે ભરત કાનાબારનું ટ્વીટ. પોતાની જ પાર્ટીમાં રહી પોતાની જ પાર્ટી સામે પડવું તો ભરત કાનાબાર અવારનવાર કરી ચૂક્યા છે. પરંતુ સવાલ એ છે કે જે મોટા અને કદાવર નેતાઓ જે અત્યારે પોતાની ખુરશીઓ અને ગાદી પર બેસા છે તેમને આ સવાલ કેટલો ખોચશે? કારણ કે પોતે સાત ચોપડી પાસ હોય, આઠ ચોપડી પાસ હોય, તે નેતાઓ અત્યારે મોટા અને કદાવર નેતાઓ છે. ત્યારે ભરત કાનાબારનો આ સણસણતો સવાલ કે નેતા બનવા માટે કોઈ ક્વોલિફિકેશનની જરૂર કેમ નહીં? શું ખરેખર પોલિટિક્સ એક સમાજ સેવા છે? આ ઘણો મોટો સવાલ છે. એ નેતાઓ જે પોતાને સમાજ સેવક ગણાવે છે તેમની માટે પણ આ સણસણતો સવાલ છે કે તમે સમાજ સેવક નહીં, તમે પગાર લો છો. ત્યારે ભરત કાનાબારના આ ટ્વીટે અત્યારે રાજકારણમાં ગરમાવો લાવ્યો છે, રાજકારણમાં ખળભળાટ પણ મચી ગયો છે. ભરત કાનાબારના ટ્વીટ વિશે તમે શું માનો છો? શું ખરેખર પોલિટિક્સ એ સમાજ સેવા છે? આ ઘણો મોટો સવાલ છે. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.